ધ્રુવલ તો આયા નહીં, વરસાદ આવી ગયો. ધૂલો નો આવ્યો પણ વરસાદ આવી ગયો. તો રામ રામ ને સીતારામ બધાને. તો અમે જ આવી છીએ અમદાવાદ. અમે શરૂ કરી દીધી છે અમારા ખેલ, જોઈ લો.
માફી માંગે છે ગાલ મારે.
માફી માફી તું માંગો છો ક્યાં?
ઊંચા રાખો ના પેટે નહીં તમારો વિડીયો
હા, ના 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 આમ ભલે આમ વાગે
હવે વિશાલભાઈ પત્તા ખાવાના છે.
નહીં વાગે. હાલ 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 ઊંચા રાખ હજી ઊંચા ઉપર રાખ, આમ આમ રાખ.
એ હાલ પકડી રાખે છે
પકડાય ક્યાં?
તો આ ભાઈ વાટિયા લોહના છે, જોઈ લો.
મારો તો અલગ વાત.
હવે ચાલો, કુલદીપ નો વારો આવ્યો છે.
હાલો બીજો વારો
એ ભલે
એ આ સ્ક્રિપ્ટેડ છે.
ભલે વાંધો નહીં.
આજે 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 ઈ બધું નહીં, સીધી રીતે તારે
અરે ના લો, આમ તો આમ હાથ રાખ તું તે.
હા હા લે
તને કોણ ના પાડે? આમ હાથ રાખ.
તો પૂરું થઈ ગયું હવે.
હવે હાલ તો હજી માર્યું માર્યું જ નથી યાર.
એ નથી થયું, નથી થયું, નથી થયું. આઈડું.
ફાટી ગઈ છે, ફાટી ગઈ તો તો તમ તાર નથી દેવાનું.
ખાટું
ફાટી ગઈ હોય તો ના પાડે, એવું કાંઈ નહીં.
હા, આઈડો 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 આઈડો.
આઈડો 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 આઈડો, હાલ હાલ હાલ, આમ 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 સીધું હાલ, સીધું હાલ. તું આમ સીધું રાખ, હું ભલે ગમે એમ રાખું.
વારી કેટલું વાગે
આ ઓલા કરે તો ઢીલા ઘોડા કરે.
ઝુલાની ફાટી રહી છે.
બા સરખી રીતે તાર કમર જે મારતો નથી, આમ આમ કરે
એ એ એ બાપ, એ ભાઈ હાથ બતાવ ને, હાથ બતાવ, વિડીયો લાંબો થાય છે.
તું આમ એક ધારું રાખ ને, આમ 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 એક ધારું.
આનો આનો બહુ વારો લઈ ગયો.
બતાવ બતાવ તું.
લવ you. પેલો જ આવી ગયો.
તો ગાય ગાય હાથ લાલ થઈ ગયો છે. આમ કે તો
હવે ઓલ સાઈડ એટેક કરું.
કે કેવી ફિલિંગ આવે છે?
ક્યાં એમાં એમાં આવડ થઈ જાય ધ્યાન.
હવે આ ભાઈ નો વારો આવી ગયો છે.
તું નતો ગયો હે?
આમ આવડ થઈ જાય, સાચું કહું, આવડ થઈ જાય.
નતો ગયો હે?
એમ તો હાલે, એમ નહીં, ગદ્દારી
સીધા રાખ, સીધા રાખ, ગદ્દારી કરી પાંચ
એ એમ નો હાલે. હાલ, આ વિડીયો લાંબો થાય, હેડ કરો.
સ્ટેશનમાં જ મજા આવે મારે.
ઓલા વાગે ઓલા
આઈડો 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 આઈડો
અડ્યો છે, અડ્યો છે, અડ્યો છે, અવાજ ચૂકી ગયો.
તો રાકેશભાઈ નો વારો આવી ગયો છે.
આઈડો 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 આઈડો.
અવાજ આવ્યો, અવાજ આવ્યો.
અડ્યો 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 અડ્યો. ઓલી છોલીને નો વાગી જાય.
હાથ કાપી નાખો બાયું જાવ હું અત્યારે.
ખવડભાઈ નો ડાયલોગ.
હા, રહી ગયો. લાવ અહીંથી.
યો ને તો આ આમ સીધો હાથ રાખ, સીધો હાથ રાખો. એટલે આટલો બધો આમ સીધો નાય, વ્યવસ્થિત રાખવાનો.
તો અમે બે વારા લઈ લીધા, હવે અમારે નથી રમવું.
એ લઈ લીધા તો હવે તો શું કરશું?
હા, લઈ લીધો.
વારો તો લેવો જ પડે ને.
હવે કાયદેસર
અમારે નથી રમવું લે, નથી રમવું.
કાયદેસર થાય વારો. હાલો પાક્કો, નકર વિરોધ થશે. ચકલા હોજી બાદ
માફી માંગી લે.
માફી માંગી લે.
તો તો કુલદીપભાઈ, કુલદીપભાઈ, વિશાલભાઈ, હિતેશભાઈ બે મારી માફી માંગે છે.
માફી માંગવી પડશે, નકર કાયદેસર પાક્કો. તું મારી મારી માફી માંગ.
અને હું ભાઈને માફ કરું છું.
હું બેને માફ કરું છું.
હું
એ ભાઈ, આમાં પંચર છે, મને બીક લાગે છે.
હવા નથી ઓછી ને?
ઓ હે રિંગ, એ રિંગ બિંગ નો નીકળી જાય.
જો હાચું પંચર છે, જોઈ જો લે.
હે બાવલિયા, તો હલવાયા.
વલપામાં હવા ઓછી છે હાવ.
હાલો
ન હોય.
તો હવા ભરતા હું.
નો હોય કપડા ભોગશું કે નહીં ભોગવી?
આપણે જો તો આપણે આવી ગયા.
ભોગવાની ક્યાં આણો
હમ કમ્પ્લીટ
કમ્પ્લીટ. જો આ મોટા ભાઈ કાયદેસર અંદર જાય, કાયદેસર અંદર ભલે આમ કાયદેસર વટથી ગઈ જમવું છે એમ મારું ને કાયદેસર એ અમે જીતવાના. એ વળી આપવાની હતી યાર.
એમ નથી આપી તારે એક પાકી જાય ને.
હમ એમને એક કેમ कहाँ से आते हैं साले?
લઠ્ઠા જોવો છો ને? એ બઠિયા, એ બઠિયા, બઠિયા,
सो गया। देवाजी तो सोने आता है।
તમે જોઈ શકો છો આ કઈ રીતે ભૂલો છે. આ શું મૂક્યું છે કઈ ખબર નથી પડતી. ટેડા મેળા બિંગો ટેડે મેળે થોડા ટેડા સાહેબ પર.
પછી પીને આવો ભાઈ.
તમે જોઈ શકો છો મસ્જિદ આવી ગઈ છે.
A few moments later.
એવા જંગલ
તમારા ભાઈઓ છે ને આમાં?
हाँ, इस्लामी। यहाँ पे बड़े बड़े पहाड़ देखने को मिलते हैं,
આયા અમે એક ફેરી આયા હતા અમદાવાદ, તો આયા અમે બે પહાડ જોઈ ગયા હતા, હું ને નીકળો.
કેવા હતા?
આમ નાના નાના હતા ને, આમ આકાર પહાડ છે એટલો જ છે પ્રોપર.
बड़े बड़े
પહાડ હતું હું તો એ તને મારો રામ
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે. હા, તું બોલ માં આખું ખાઈ ગયેલા.
તું નહીં બોલને કા, તારે નહીં બોલવાનું, એ એને નહીં બોલવાનું.
मेरे को कुछ समझ नहीं आता है इसलिए
ચોખ્ખું હોય એવું કહી દેવાનું, તારે નહીં બોલવાનું. તો હજી ચોખ્ખો જ નથી.
આ વિસલો
માથી આ રોડ
અને આ હું
હેલો ગાઈસ, અમે લોકો આવી રહ્યા છીએ અમદાવાદ.
ની. તો ફાઇનલી ગ્લાઈસ આશી, હા સોરી હિન્દી નહીં.
લઈશ લઈશ.
તો અમે આ કાંકરિયા તળાવ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ થોડું થોડું પાણી ભર્યું છે. આ કાંકરિયા તળાવ છે,
આ વિસલો માટિયા રોડ.
હું માટે
આપણા બોળ તળાવ જેવું જ છે, એટલે કાંઈ બહુ મૂંઝાવા જેવું નથી. આ છે વિસલો માઢિયા રોડ.
આ છે આખું ખાઈ ગયેલો,
યસ, આવડો આ ભાઈ બેન.
આ છે કુલદીપ ધરજીયા.
આખું ખાઈ ગયેલો ઉલટો.
એમાં જવું નહીં શું કીધું?
કઈ
એ એ અહીંયા જવાબ
તો ગાઈસ બે ભેળ,
એ ભેળ બીજું
બસ બે ભેળ આપો અત્યારે, બે ભેળ આપો.
પીલાવાની મજા આવી. દો ભેળ લગા પેલા
તો ગાઈસ બે ભેળ બે ભેળ
ધ્રુવલ તો આયા નહીં, વરસાદ આવી ગયો.
અંદર રોજ બાર
ધૂલો નો આવ્યો પણ વરસાદ આવી ગયો.
તોય અમે મોજ કરવી છે અને કરતા રહેવાના. હાલે અમર બેન લે.
આવતા આવી ગયું ગાઈસ. અહીંયા તો બહુ વરસાદ પડ્યો, પાંચ ડિગ્રી પડ્યો.
હા,
હવે કોને ખબર કેટલો વરસાદ પડે એનું કાંઈ નક્કી નથી. અહીંયા તો બહુ વરસાદ અંધાર્યો.
જોયું? આ છે વિસલો માઢિયા રોડ.
ઠીબડીઓ બહુ છે અહીંયા.
હા, ઠીબડી તો એની મને
એની બોલી ઉપરથી ખબર પડી જાય ને કે માઢિયા રોડ.
હા, બહુ ઠીબડીઓ છે.
અહીંયા તો ઠીબડીની તો વાત કરો મેં, જોવે એવી મળે, એક નંબર એક નંબર જોવે એના જીવ બળે, ન જોવે ના.
અને આ કુલદીપને રેડ લાઇટમાં લઈ
જોઈ શકો છો આમ બહુ
જો વરસાદ આવે છે,
કુલદીપને લાલ
જો આ ભાઈ ભલતા ભલતા બાંધે છે.
આજે આજે બ્લોગ મૂકતો ખોટું બોલ્યો હું.
વિસલા રેલગાડી આવી. એ વિસલા જોવું છે?
હા, મારા બે
રેલગાડી તો આવી ગઈ દોસ્તો. અમારો નાસ્તો પણ આવી ગયેલો છે. આ બેનો બાકી છે. આ બધા જો
હા મૂકી દઉં, ઓય હા મૂકી દઉં.
ફોટા મંગાવીને મંગાવીને અત્યારે સ્ટોરી ચડાવવા માંડ્યા છે. આ આ નહીં સુધરે.
હે
મેં તો તને પહેલા જ કીધું હતું, તને કીધું જ તું. મેં માયનો, તું માયનો, મેં તને
જો આવડો આ
મેં એક
કીધું તું.
હું નહીં આવડો, હું ને આ
ફોટો લીધો, આ લોકોએ
આની વાત જ
આ માટિયાર વાળો થાય, કાયદેસર થાય.
મારો વિરોધ કર્યો, કાયદેસરનો વિરોધ કર્યો.
કાયદેસર જ.
આરે આરે
તો ગાઈસ
એવડા મોટા માછલા ને આ વિસલાન મોઢામાં પાણી આવે છે.
આ છે માસલા.
કાપીને ખાઈ.
તો ગાઈસ અમે આવી ગયા છીએ ફન વર્લ્ડમાં આવ્યા છીએ અત્યારે. તમે જોઈ શકો છો આ રાઈડું છે પાછળ, અને આ ભાવનગરની વેજા કાંઈ હમાય નહીં ઈવડી. અમારા પેલા શ્રી હિતેશભાઈ જોઈ શકો છો. તો ગાઈસ આમાં બેહવાનું છે હવે. હાલો આમાં બેહવાનું છે અત્યારે. જેવા તેવા સાટા ચાલુ થઈ ગયા છે પાછા. આ સાટા લોહી પી ગયા છે.
વરસાદે તો અમારી ઘણી કરી.
હવે આ વરસાદે ઘાણી કર્યું છે.
જો ગાઈસ, અમે જીવતા રહીશું, તમે વાસા વ્લોગમાં આવશું. જો ગયા તો પૂરું અમારા લોકોનું ચારે ફૂલ
ફૂલ બાકા જીકી.
જો ફૂલ બાકાજી કી જોઈ લેજો, ફૂલ બાકાજી કી.
બાકા જીકી. અમારી ભેગું કોઈ એન્જોય પણ ન કરી શકે. હાલો
ટિકિટ આપો. હાલો બેગ ને એવું ક્યાં મૂકશું?
એ બે એ ગીતો રાખો. હેલો ગાઈસ, હવે અમે એ હેલો ગાઈસ, અમે જાય રહ્યા છે.
મહારાજ માણસ નો બે
હવે બે ત્રણ પૂરી અને અમારા બાવાની છે, એટલે કાયદેસર વચ્ચે અમે જલસા કરી.
નામ લઈ લે.
નામ નહીં દઉં એટલે ટાઈમ નથી.
ઠીબડી ધૂલો
ઠીબડી કાયદેસર અમે જલસા.
હું બાટિયા પડતે
હજી શું કોઈ દિક્કત નહીં હોગા ના? બહુ જરૂરી હે. તો મારે સામાન એને ક્યાં છે?
આપણું એડ્રેસ ને એવું વ્લોગમાં દઈ દેજો, આપણી લાઈફ મોગાડી.
જાવી જઈ જઈ રહ્યા છે.
અમે જીવતા રહીશું તો આગળ બ્લોગ વગાડ વધારશું.
જો આમ જીવતા તો ચોક્કસ અમે રહેવાના જ છે, કેમ કે ફૂલ સેફટી વાળું છે. મોત આમ ડન બન.
ફૂલ બાકાજી કયો.
ફૂલ વાકા જીકે.
અમદાવાદમાં ઓ ભાઈ, ફૂલ ભાઈ અહીંયા અમારી જગ્યા કોઈ જલસાય ન કરે.
ફૂલ એન્જોય. અમુક જણા નથી એને તો અફસોસ તો થશે જ કે અમે આની હારો યાર તમને બહુ મજા આવે. પણ
કા કાળિયા નો આવ્યો ને, રહી ગયો ને.
કેમ થયું?
થઈ ગયો ને કેમ?
તારે કઈ કેવું છે?
તો રાકેશભાઈ ની થોડીક થોડીક ફાટે છે,
નહીં હો, આપણે બીક આવું હું નાનપણમાં કરું છું.
કઈ નો એક તો હોય પણ અંદર તો ઘણું થતું.
કઈ નથી એક તો, પણ થોડીક થોડીક ફાટે છે. એનું મોઢું જોઈ જો તમે, જો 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 એના મોઢામાં દેખાય, જો એનું મોઢું જો.
એક નંબર રોલેક્સ.